ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ચાઇનીઝ દોરીના કારણે અનેક પશુ પક્ષીઓ અને રાહદારીઓને ઈજા પહોંચતી હોય છે અને કેટલાક તો મોતના ઘાટે પણ ઉતરી જતા હોય છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ થાય છે કે નહીં તેની તપાસ માટે વાડી અને માંડવી વિસ્તારમાં ડીસીપી ઝોન 3 સહિતના સ્ટાફે ચેકિંગ હાથ ધર્યું હતું. 35થી વધુ દુકાનોમાં ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ થઈ રહ્યું છે કે નહીં તે અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ડીસીપી ઝોન 3 સહિતના સ્ટાફે માંડવી, વાડી વિસ્તારમાં 35થી વધુ દુકાનોમાં ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ થઈ રહ્યું છે તેવી જાણ થતાં જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચાઇનીઝ દોરી દ્વારા કોઈ વ્યક્તિનું મોત પણ થઈ શકે છે, જેથી ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મુકાયો છે. જો કે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે તે અગાઉ શહેર પોલીસ દ્વારા પાણીગેટમાંથી ચારથી વધુ લોકોને ચાઇનીઝ દોરી સાથે પકડી પાડવામાં આવ્યા હતા. દરમિયાન ચાઇનીઝ દોરી અને તુક્કલ વેચાય છે કે નહીં તે અંગે ડીસીપી ઝોન 3 સહિતના સ્ટાફે વાડી અને માંડવી વિસ્તારમાં ચેકિંગ કર્યું હતું. પોલીસે 35થી વધુ દુકાનોની તપાસ કરી હતી. ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાએ મીડિયાને જણાવ્યું હતું કે ઉત્તરાયણ તહેવાર આવી રહ્યો છે. વાડી માંડવી નજીકના રસ્તા પર દુકાન બહાર પણ વેપારીઓ પતંગો સહિતની ચીજવસ્તુઓ મૂકી રહ્યા છે. તેને કારણે વાહનોની અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે. આ મામલે પોલીસને તપાસની સમજ રહી છે અને સાથે જ પોલીસ તપાસ કરી રહી છે. દુકાનોમાં ચાઇનીઝ દોરી કે તુક્કલ જેવી વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે કે નહીં? શહેરીજનોએ કહેવા માંગુ છું કે ચાઇનીઝ દોરી, તુક્કલનો ઉપયોગ કરવાનું ટાળો. આ વસ્તુઓનો ઉપયોગ કોઈ વ્યક્તિ અથવા પશુ પક્ષીઓનો જીવ લઈ શકે છે, જેથી તેનું ક્યાંય વેચાણ થતું હોય તો પોલીસને જાણ કરો. આ વસ્તુઓના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ મામલે ગુનો પણ દાખલ થઈ શકે છે.